જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો આજે આપણે જઈએ છીએ અત્યારે પિક્ચર જોવા, અને પિક્ચર કયું છે એ તો હવે અહીંયા જઈને જ ખબર પડે. દોસ્તાર આવે છે આપણા, એટલે અહીંયા મળીએ પછી ખબર પડે કયું પિક્ચર જોવું છે. તો ચાલો મારી ભેગું, કયા ટોકીઝમાં જાય છીએ આપણે. લોક કરી દઈ, કેટલા વાગે આપણે આવી કાંઈ ખબર નહીં. તો પછી ચાલો હવે. આપણે પહોંચી ગયા છીએ, કારણ કે આપણે નજીક જ થાય એટલા માટે. જો આ સિનેપોલિસમાં આપણે આવ્યા છીએ થિયેટરમાં. આપણા ભાઈબંધની રાહ જોઈ છે, આવે પછી જઈએ. આ છે ગોંડલ રોડ, અને આપણા ભાઈબંધને વાર લાગશે એટલે આપણે હવે જઈએ ઉપર. આવી જશે એ ક્યાં નાના છે, આવી જશે ભાઈ, ઉપાધિ ન કરવાની હોય. હવે જો ભાઈ લિફ્ટ છે ને, હવે એમાં ઝાઝા માણસો થઈ ગયા હતા એટલે આપણે હવે ચડીને જઈએ છીએ ઉપર. પાંચમા માળે ઠેઠ જવાનું છે. તો ચાલો. જો ભાઈ, આ કંઈક મને અવધના ભૂત બંગલા જેવું લાગે છે હો ભાઈ, છે ને બાકી. ચાલો તો પહોંચી ગયા આપણે પાંચમા માળે. તો ટિકિટ લઈ લઈ, સ્ક્રીન ઉપર બતાડે છે ક્યાં ક્યાં પિક્ચર છે. તો આપણે જોવાનું છે ભાઈ, ચાલો તમને બતાવું. Azaad, Azaad જોવાનું છે. સ્ક્રીન 1માં છે આપણો શો. હજી તો 10 વાગ્યા છે, 10:20નો શો છે. હજી તો આ એકેય માણસ નથી દેખાતું. હમણાં જોજો કેટલા બધા આવી જાય. મારી જેમ પિક્ચરના શોખીન હોય ને ભાઈ, આપણને થિયેટરમાં પિક્ચર જોવું તો બહુ મજા આવે ભાઈ. થોડા ઘણા ફોટા બોટા પાડી લઈ, વીડિયો વીડિયો ઉતારી લઈ, તો આવી જાય હમણાં આપણા ભાઈબંધ. તો પછી થોડા ઘણા ફોટા શૂટ કરીને હાઈ ક્લાસ કમ્પ્લીટ. ભાઈબંધ આવી ગયા છે, ફોટા બોટા પાડે છે. થોડું ઘણું ટ્રાફિક થઈ ગયું છે, થોડા ઘણા ફોટા પાડી લે પછી જઈએ આપણે અંદર. ને જો ભાઈ, સ્ક્રીન નંબર 1નો દરવાજો ખુલી ગયો છે, તો આપણે અંદર જઈ અને સીટ ગોતીએ. આ આપણી સીટ મળી ગઈ છે હાઈ ક્લાસ. સામે જો એડવર્ટાઇઝ આવે છે ભાઈ, મહાકુંભ મેળાની એડવર્ટાઇઝ આવે છે. તમે ગમે એટલી વાર એડવર્ટાઇઝ મૂકો પણ ફાકી લવરવાળા એનું ફાકી કોઈ દી નહીં મૂકે ભાઈ. આ આપણું પિક્ચર Azaad ચાલુ થઈ ગયું, તો હવે શાંતિથી બેસીને પિક્ચર જોઈએ હવે. ઇન્ટરવલ પડી ગયો છે, તો હવે ઇન્ટરવલ પછી ખબર પડે કેવું પિક્ચર છે. અત્યારે તો સારું હતું થોડું ઘણું.
હોર્સ લવર હોય ને એના માટે મસ્ત પિક્ચર હતું. તો ચાલો, પિક્ચર પૂરું થઈ ગયું છે, હવે પાછા પગથિયા ઉતરવાનો વારો આવી ગયો છે ભાઈ. હવે તો આપણે આપણા ઘરે જઈએ. હવે જો ભાઈબંધને એ લોકો તો હવે નીકળી ગયા, વાગી ગયા છે 1. તો આપણે આપણા ઘરે જઈએ હવે શાંતિથી, ઠંડીના ઘર ભેતા થાય હવે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મળીએ બીજા નવા Vlog માં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ.